જય સ્વામિનારાયણ. ફરાળી ઢોસા બનાવવા માટે થઈને અહીંયા આવો સાદો સામો લીધો છે. હવે આવો સામો છે એ મેં પાંચસો ગ્રામ લઈ અને પલાળી દીધો છે. આવી રીતના ચારથી પાંચ કલાક એને પલાળવાનો છે. હવે આ પલળી ગયો છે. હવે એમાં આપણે આગળની પ્રોસેસ કરશું. હવે આપણે ફરાળી સાંભાર બનાવશું. એમાં અહીંયા મેં મીડિયમ સાઇઝના બે બટેટા લીધા છે, બે ટમેટાં અને આટલો કટકો દૂધી. હવે આને સમારી લઈએ અને બાફવા મૂકશું. આ શાક, બટેટા, દૂધી અને ટમેટાં સમારાઈ ગયા છે. હવે આમાં થોડુંક પાણી એડ કરી અને આની પાંચથી છ વિસલ વગાડીને બાફી લેશું. આ સામો તૈયાર થઈ ગયો છે પલાળીને. હવે આમાં મેં પાંચસો સામું હોય ત્યારે મીડિયમ સાઇઝના નાના બે બટેટા લેવાના છે. હવે આ બટેટાને આમાં ક્રશ કરી અને આથો લાવવાનો છે. એટલે આમાં સાથે સાથે એક કપ જેટલું મોટો મેજર કપનો કપ હોય એ એક કપ દહીં એડ કરવાનું છે. આ ઢોસાનું સરસ પીસાઈ ગયું છે. આટલું આવું જાડું બેટર રાખવાનું છે, બહુ ઢીલુંય નહીં અને બહુ જાડુંય નહીં. હવે આને આથો ત્રણ ચાર કલાક આવવા દઈએ. હવે ઢોસા સાથે ફરાળી કોકોનટ ચટણી. જો અહીંયા મેં આવું કોકોનટનું ટોપરાનું ખમણ લીધું છે, પચાસ ગ્રામ લીધું છે. હવે એને પહેલાં પલાળીએ, થોડીક વાર એને પલાળી રાખશું પાણીમાં. અને આવી રીતના પાણીમાં પલાળી દીધું છે. હવે આને અડધીથી પોણી કલાક પાણીમાં પલાળી રાખશું, પછી આની ચટણી બનાવશું. હવે ફરાળી ઢોસા સાથે સૂકી ભાજી બનાવશું. એમાં અહીંયા મેં બટેટા બાફી લીધા છે. હવે આને સમારી અને આનો વઘાર કરશું. બટેટા, દૂધી અને ટમેટાં બફાઈ અને રેડી થઈ ગયા છે. હવે આને બ્લેન્ડર મારી અને આપણે જે સૂપ ગાળતા હોય એ ગયણાથી ગાળી લેશું. આ સાંભાર ગળાઈ ગાળી અને રેડી થઈ ગયો છે. જો આ કેટલો થીક છે. હજી આમાં થોડુંક પાણી એડ કરશું આપણે. આમાં હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરી છે. મીઠું ટેસ્ટ પ્રમાણે મીઠું ટેસ્ટ પ્રમાણે એક ટીસ્પૂન જેટલું મરચું અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો.
હાફ ટીસ્પૂન જેટલું જીરું એડ કરશું અને થોડાક લીમડાના પાન. હવે આને થોડીક વાર ઉકળવા દેશું. આ સાંભારમાં અડધું લીંબુ એડ કરશું, કારણ કે આપણે દૂધી, ટમેટાં અને બટેટું નાખ્યું છે એટલે સેજ કહેવાય એટલો તુરો ટેસ્ટ આવે, એટલે લીંબુથી બેલેન્સ થઈ જાય. હવે સૂકી ભાજી માટે થઈને અહીંયા ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ મૂક્યું છે, એમાં હાફ ટીસ્પૂન જીરું એડ કરશું. હવે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું એડ કરશું, પાંચથી છ લીમડાના પાન અને બટેટા એડ કરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે, હાફ ટીસ્પૂન જેટલી હળદર, હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરશું, એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ, બે લીલા સમારેલા મરચાં, એક લીંબુનો રસ. બધું મિક્સ કરી લેશું. સૂકી ભાજી તૈયાર છે. હવે માથેથી ઉપર કોથમરી જાજી બધી નાખશું ને એને મિક્સ કરી લઈએ.
હવે આ આપણે જે ટોપરાનું ખમણ પલાળ્યું હતું એ પલળી ગયું છે. હવે એની ચટણી બનાવશું, એને મિક્સર જારમાં એડ કરશું. હવે આ મિક્સર જારમાં ટોપરું એડ કરી દઈએ. કોથમરી, એક લીલું તીખું મરચું આવું આવે છે લાંબા તીખા મરચાં, એ એક તીખું મરચું અને વન ફોર્થ કપ જેટલું દહીં એડ કરશું. આ બધાને પીસી લઈએ. આ ચટણી ક્રશ થઈ ગઈ છે. હવે એને એક બાઉલમાં કાઢી લઈએ. મીઠું ટેસ્ટ પ્રમાણે એડ પહેલાં કરી લેશું, પછી વઘાર એડ કરશું. મિક્સ કરી લઈએ અને આમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ મૂક્યું છે ગરમ. તેલ ગરમ થાય એટલે લીમડો એડ કરી અને વઘારામાં રેડી દેવાનો. તેલ થઈ ગયું છે. હવે એમાં લીમડો એડ કરી ગેસ બંધ કરી અને આમાં એડ કરી દઈએ ને મિક્સ કરી લઈએ. હવે આ વાટમાં આથો આવી ગયો છે, એમાં મીઠું એડ કરશું. આમાં એક ટીસ્પૂન જેટલું મીઠું એડ કરશું. હવે આપણે ઢોસા ઉતારશું. આ લોઢી એકદમ ગરમ થઈ ગઈ છે, એના ઉપર પાણી આવી રીતના કરી લોઈ અને ઢોસો ઉતારશું. અડધાથી પોણા ચમચા જેટલું ભરી ગેસ ધીમો કરી અને આને આવી રીતના હળવા હાથે ગોળ ગોળ ફેરવશું. હવે ગેસને મીડિયમ ફાસ્ટ કરશું. જો આમાં બધું બ્રાઉન કલરનું થવા માંડ્યું છે. હજી આને એક જ મિનિટ રહેવા દેશું, પછી પલટાવશું.
ચા સરસ થઈ ગયો છે અને ઊંધો નથી નાખવાનો, આ તો દેખાડવા માટે થઈને. આવી રીતના આપણે બધા ઢોસા ઉતારી લેશું. ચા એકદમ ગરમ ગરમ ઢોસા હોય તો એકદમ ક્રિસ્પી બને છે. તો તૈયાર છે ફરાળી તો તૈયાર છે ફરાળી ઢોસા, સૂકી ભાજી, સાંભાર અને ચટણી.
કાંઈ નહીં.